સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ફોર વ્હીલરમાં ભરી લાવેલ ઈંગ્લીશ દારૂના જથ્થા સાથે બે મહિલા ઝડપાઈ. બાતમીની હકીકત મળેલ કે સુરત ખાતે રહેતો ખીવારામ માળી નામનો ઈસમ પોતાની સેવરોલેટ સ્પાર્ક સફેદ કલરની ફોર વ્હીલ નંબર GJ 05 CE 1549માં મહિલાને બેસાડી જેઓની આડમાં આ ફોર વ્હીલરમાં વિદેશી દારૂ ભરી લાવેલ છે. અત્રે ગોલ્ડન ટોલ નાકા થઈ પસાર થનાર છે. જે હકીકત આધારે માહિતી મુજબની જગ્યાએ રેડ કરતા ફોર વ્હીલરમાં ભરી લાવેલ ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે બે મહિલા સહિત ત્રણ ઈસમોને ઝડપી પાડી કરણી પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન અંગેનો ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ. પકડાયેલ આરોપીના નામમાં ખીવારામ પુનારામ માળી, રહેવાસી માર્ગ પોઈન્ટ, ખાવારા રોડ, ડિંડોલી, સુરત. બીજો કાવેરીબેન રાજુભાઈ ઉપલબ્બા પદ્મશાલી, રહેવાસી માનસરોવર આવાસ, ધોળાદર ગામ, સુરત. ત્રીજું આયશા રાહુલ હરમનપલ્લી, રહેવાસી માનસરોવર આવાસ, ઘોડાદરા ગામ, સુરત શહેર. કબજે કરેલ મુદ્દામાલમાં ભારતીય બનાવટ ઇંગ્લિશ દારૂની બોટલો ટીન નંગ 130, કિંમત 58,760, મોબાઈલ ફોન એક, કિંમત 5,000, એક ફોર વ્હીલ કિંમત 1 લાખ, રોકડા રૂપિયા 3,210, કુલ કિંમત 1,66,970નો મુદ્દામાલ કબજે કરેલ. કામગીરી કરનાર અધિકારી પોલીસ ઇન્સ્પેક્ટર સીબી ટંડેલ તથા સ્ટાફના ASI Arvind Keshavram, head constable Hitendrasinh Ganpatsinh, head constable Kalubhai Khatabhai, head constable Mukeshbhai Bhupabhai, head constable Vahidbhai Nabijbhai, head constable Bhimdevsinh Dilipsinh નાઓએ સદર કામગીરી કરેલ છે.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.